સુરત મહાનગરપાલિકા દ્વારા ચલાવાતી સિટી બસ સેવા ફરી એક વખત વિવાદમાં આવી છે. આજે ટ્રાન્સપોર્ટ કમિટી ચેરમેન અને વિજિલન્સ ટીમે શહેરના વિવિધ રૂટ પર ચાલી રહેલી સિટી બસોમાં ખાસ ચેકિંગ હાથ ધર્યું હતું. ચેકિંગ દરમિયાન કેટલાક કંડક્ટર અને ડ્રાઈવરો મુસાફરો પાસેથી પૈસા લઈ ટિકિટ ન આપતા પકડાયા હતા. આ ગેરરીતિ સામે તાત્કાલિક કાર્યવાહી કરતા ત્રણ કંડક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યારે અન્ય ત્રણને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. વિજિલન્સ ટીમ દ્વારા હાથ ધરાયેલા ચેકિંગમાં માલુમ પડ્યું કે કેટલાક રૂટ્સ પર કંડક્ટરો મુસાફરો પાસેથી રોકડી રકમ લઈ રહ્યા હતા, પરંતુ તેમને ટિકિટ આપી રહ્યા ન હતા. આ કામગીરીમાં સીધું નુકસાન બસ સેવા તેમજ મહાનગરપાલિકાને થતું હતું. ચેરમેનના મતે આવી બેદરકારીને ક્યારેય સહન નહીં કરી શકાય. ટ્રાન્સપોર્ટ કમિટી ચેરમેને કહ્યું કે અમે નિયમિત રીતે ચેકિંગ ચલાવીએ છીએ, પણ આજે ખાસ ટીમ બનાવીને ઝડપી કામગીરી કરી. મુસાફરોના ભરોસાને તોડવી શકાય નહીં. આગામી દિવસોમાં પણ આ પ્રકારની ચેકિંગ ચાલુ રહેશે અને ગંભીર પગલાં લેવામાં આવશે. વિજિલન્સ ટીમના જણાવ્યા મુજબ, જો કંડક્ટર ટિકિટ આપ્યા વિના પૈસા લેતા હશે તો સીધો ભ્રષ્ટાચાર ગણાશે અને આવા કર્મચારીઓને સખતમાં સખત સજા મળશે.